સુરતમાં ભારે પવનથી બસો વર્ષ જૂનું ઝાડ ધરાશાયી થયું. દિલ્હી ગેટ ગોપાલજીની હવેલી નજીક બની ઘટના. મહાકાય વૃક્ષ ધરાશાયી થતા એક રિક્ષા અને એક મકાનમાં નુકસાન પહોંચ્યું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. ઝાડ પડ્યું ત્યાં નજીકમાં જ ભગવાન ગણપતિજીની મૂર્તિ તૈયાર કરવામાં આવતી હતી. ઝાડ પડવાથી ગણપતિજીની મૂર્તિને કોઈ પણ નુકસાન નહીં.
જી, આપણું નામ?
અંકિતા મોદી.
કયો વિસ્તાર છે ને શું ઘટના બની સવારના વહેલા?
આ વિસ્તાર છે ગોપાલજીવાડી, દિલ્હી ગેટ, SURAT. અમારે અહીંયા એક બસો વર્ષ જૂનું પહેલાં એક ઝાડ હતું, તે વાવાઝોડાને કારણે જોરમાં પડી ગયું હતું ડાબી સાઈડ. તો અમારે ગણપતિની મૂર્તિ પણ બચી ગઈ છે એમાં, અને રિક્ષા અને અમારે એક ઘરમાં રહેવાસીઓનું પણ નુકસાન ઘણું થયું છે.
ઝાડ પડી તો શું તમને શું લાગ્યું આમ અચાનક?
અમને એમ થયું કે કોઈ બિલ્ડિંગ પડી ગઈ, એવું કંઈ અકસ્માત થયું લાગે છે. તો અમે પાંચ વાગે ઉઠીને બધા બહાર જોયું તો ઝાડ પડેલું હતું.
કેટલા વર્ષ જૂનું એમ?
અમારે બસો વર્ષ જૂનું હતું. તીથી ત્રીજી ચોથી પેઢી થઈ ગઈ ત્યારથી ચાલુ થઈ ગયું હતું.
ફાયરવાળા કેટલા વાગે આવી ગયા?
ફાયરવાળા આઠ સાડા આઠ વાગે આવેલા હતા.
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રતિક ડોલી, SURAT.